સુરતનો ટેક્સટાઇલ ઉદ્યોગ વેગ પકડી રહ્યો છે ત્યારે પાવર લૂમ્સમાં ફરી એક વખત ગ્રહણ લાગવાની શક્યતા દેખાઈ રહી છે. અંજની ઇન્ડસ્ટ્રીઝમાં હજારોની સંખ્યામાં પાવર લૂમ્સના ખાતા ધમધમી રહ્યા છે. ટેક્સટાઇલ ઉદ્યોગની આ ખૂબ જ મહત્વની કડી છે અને દર વર્ષની માફક આ વર્ષે પણ ઉડિયા ભાષામાં પોસ્ટર લગાવવાના શરૂ થઈ જતા ભયનું વાતાવરણ ફેલાયું છે અને આખી ઇન્ડસ્ટ્રીઝ બંધ છે. સુરતના ટેક્સટાઇલ ઉદ્યોગમાં પાવર લૂમ્સમાં ખૂબ મોટી સંખ્યામાં ઓડિશાના કામદારો કામ કરે છે. હજારોની સંખ્યામાં કામ કરતા ઓડિશાના કામદારો વચ્ચે કેટલાક અસામાજિક તત્વો પણ સમયાંતરે વાતાવરણ તંગ કરવા માટે પ્રયાસ કરતા હોય છે. અંજની ઇન્ડસ્ટ્રીઝના પાવર લૂમ્સના સંચાલકોની સામે અનેક વખત અસામાજિક તત્વો તોફાન મચાવી ચૂક્યા છે. ગઈકાલે ઇન્ડસ્ટ્રીઝના ગેટ ઉપર પોસ્ટર લગાડવામાં આવ્યા હતા, જેમાં પગારમાં આઠથી દસ ટકાનો વધારો કરવામાં આવ્યો છે અને એક મીટર દીઠ વીસથી પચીસ પૈસાનો વધારો માંગવામાં આવ્યો છે. ઇન્ડસ્ટ્રીઝના સંચાલકો દ્વારા સમયાંતરે ભાવ વધારો કરી દેવામાં આવતો હોય છે અને કામદારો તેમજ અસામાજિક તત્વો દ્વારા દિવાળી બાદ આ પ્રકારના પોસ્ટર લગાડવાનું છેલ્લા પાંચથી સાત વર્ષથી શરૂ કરવામાં આવ્યું છે, પરંતુ આ વખતે દિવાળી પહેલાં જ પોસ્ટર લગાવવાના શરૂ કરતા અસામાજિક તત્વો દ્વારા મુશ્કેલી ઊભી કરવાના સંકેત દેખાઈ રહ્યા છે. અંજની ઇન્ડસ્ટ્રીઝમાં કામ કરતા ઉડિયા કામદારોને આજે ગેટ પરથી જ પરત મોકલી દેવામાં આવ્યા હતા અને કેટલાક અસામાજિક તત્વો દ્વારા સમગ્ર વિસ્તારની અંદર પોતાનો દબદબો રાખવા માટે આ પ્રકારનું કૃત્ય કરવામાં આવતું હોવાનું ભૂતકાળમાં પણ સામે આવ્યું છે. ઉડિયા ભાષાની અંદર જ લખાણો લખવામાં આવે છે ને જેથી કરીને અન્ય લોકોને તે અંગે વધુ ખ્યાલ આવતો નથી, જેથી ઇન્ડસ્ટ્રીઝના ગેટ ઉપર તેમજ કેટલાક કારખાનાનું કારખાનાની અંદર કે બહાર આ રીતે પોસ્ટર લગાવવામાં આવતા હતા અને ગેટની બહાર અંદર કામદારો ન જાય તે માટે મોટરસાયકલ લઈને ગેટ પાસે જ કેટલાક અસામાજિક તત્વો ઊભા રહી ગયા હતા. કામદારો ઇન્ડસ્ટ્રીઝમાં પ્રવેશ ન કરતા આખરે આખી ઇન્ડસ્ટ્રી બંધ જોવા મળી હતી.